Very good morning guys, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાય? મજામાં છો ને? મસ્ત મસ્ત. તો જો મસ્ત સવાર થઈ ગઈ છે એટલે તને દાંત રેડી થઈ ગયો છે અમારા ધર્મ. જય શ્રી કૃષ્ણ કહી દો. તો મમ્મીની આવી ગયા છે અને વાગી ગયા છે 10:15 અને એને જવાનું છે મેરેજમાં. તો અમારા ધર્મભાઈ રેડી થઈ ગયા છે જવા માટે. તો ધર્મને આજે મસ્ત મસ્ત બ્લુ કલરનો શર્ટ પહેરાવી દીધો છે. એનો લાસ્ટ બર્થડે હતો ને, એ 2 વર્ષનો થયો ને ત્યારે એ શર્ટ લીધો હતો, પણ સહેજ લાંબો જ લીધો હોય. આપણે તો આપણે ગુજરાતી એટલે થોડાક લાંબા કપડાં જ લઈએ, એટલે છોકરાને 1-2 વર્ષ તો ચાલે આરામથી. તો જો મસ્ત મસ્ત બ્લુ કલરનો શર્ટ પહેરી લીધો છે. અને અહીંયા જો મમ્મીએ બધા કપડાં વોશ કરી નાખ્યા, મેં થોડાક ધોવડાવ્યા 2-3 જેવા. અને હવે વાસણને એવું સાફ કરવાનું મારે રહ્યું છે. અને મમ્મીજી લાવ્યા છે કાંદા. અમારા મામાજી છે ને એ કાંદાની ખેતી કરે છે, ડુંગળીની. તો હજી લીલી જ છે, પણ તોય તે જો છે ને મસ્ત મજાની. હવે આને છે ને કંઈક પૂળી કરી કરીને મૂકવાની એટલે સરસ થાય. અને આમાં લાવ્યા છે માંડવી. તો એ બે વસ્તુ લાવ્યા છે. બાકી અમારે તો ખેતીને એવું કંઈ નથી દેશમાં, એટલે એવું કંઈ આવે નહીં અમારે લાવવાનું. બીજું જે છે એ બધું અહીંયા જ તે. એટલે ગામમાં જાય ખરા, પણ બસ બધાને મળીને એવી રીતે આવતું રહેવાનું. તો એટલી વસ્તુ લાવ્યા છે ને હવે એને જવાનું છે મેરેજમાં. મેરેજમાં જશે. મારે પોતાને એવું બાકી છે ને બધાય કપડાં મારે સુકવવા જવા છે ટેરેસ પર. તડકો છે સરસ આજે, તો હું છે ને પહેલાં ટેરેસ ઉપર ફટાફટ બધા કપડાં નાખી આવું એટલે તપીને સરસ મજાના સુકાઈ જાય. તો ગાઈસ જો 5:15 વાગી ગયા. પછી તો બપોરે કામ હતું ને મમ્મીની બહાર વહી ગયા ને, તો આપણે પછી છે ને કંઈ બ્લોગ કન્ટિન્યુ કર્યો જ નહીં. સવારે કામ કર્યું, પછી મેહુલનું ટિફિન કર્યું, એ બધું કર્યું ને પછી સૂઈ ગયા ઠાયકા પાયકા જ. ને હવે અમારે કપડાનો ઢગલો જો. ને અમારી મમ્મી દેશમાંથી આવીને પહેલાં તેલ નાખવાનું કામ કરે છે.
તઈ હું કરું જો.
આ મોડું પાણી અડે એટલે વાળ બહુ ખરી જાય કા?
તઈ કટકાન કટ જોઈ લે.
કેવી મજા આવી અહીંયા?
મજા તો આવે ને, ત્યાં તો બે હું ખાવું, બીજું કામ તો કઈ નથી. બે ખાઈ પીને જલસા.
હા, એમ મજા આવે. આમ કઈ કામ કે એવું હોય નહીં પણ હા, તોય તે થોડાક દી તો માંડ ગમે કા?
ખાય પણ ન ફાવે આપણે કઈ નહીં રહેતા હોય ને એટલે. એ બધાયને ખેતીના કામ ને એટલે વયા જ આવી ઉઠી ઉઠીને બધાય.
હા, ને આપણે તો શું કરવું?
એટલે એમ. આપણે કામ બેહી લગન ગાળ હોય તો બીજું શું કરીએ?
હવે મમ્મી જો કપડાં સકેલશે અને એમાંથી ઇસ્ત્રીના લોટ ઓફ કપડાં નીકળશે, તો ઇસ્ત્રી કરવાનું કામ હું કરીશ. અમારા ભાઈ શું કરે છે? મારો ચા વાતો કરવામાં રહીને ત્યાં ચા વયો જાય જો.
એને ઢોરું લઈ જા રશ્મિ.
તમારે લાય, મેં નથી મૈકું નથી કોઈ. મેં મૈકું જ નથી પાણી.
ઈ પીવું છે?
લાયો પી જાવ.
આઘો રે છે ધમો.
જો તો.
ચાય વહી ગયો મારો.
અરે અરે અરે, કેટલો?
જરીક મેં કીધું નહીં જાય, હજી બહુ વાર હતી. ધમલા, મારો ચાય વહી ગયો. જો વાતુમાં ને વાતુમાં ચાય વહી ગયો થોડોક. ચા જોની તો કોણ સાફ સુફ કરશે? હા ભાઈ, મારે તો કરવું જ પડશે ને. ચાલો, નીલને લેવા ગયા છે પપ્પા, આવે એટલે થોડોક નાસ્તો પાણી કરી લઈને. આજ તો અમારા ભાઈ અગિયારસ રહ્યા છે એવું મારી મમ્મી કહેતી હતી કે ના પાડી ને તો પરાયણે રહ્યો છે અગિયારસ.
હા, આવ્યો.
આવ્યો.
આવ્યો હો, મારા કાનો આવ્યો.
હા હા, આગળ કે છે મારી હાટું કઈ ન લાવ્યા.
પંખો કે પંખો કે પંખા. અરે આ માથાકૂટનો દુખાવો ક્યાં કેવો?
હાવ.
મને લઈ જવાનું.
મને ખબર જ હતી.
એ લીધો નથી, તને ક્યાં લીધો?
હા, ખબર છે.
આગળિયા કે છે.
અહીંથી લીધો છે.
ક્યાં તમને ઓલા ભાઈએ નો લઈ દીધો આપણે જવું.
અરે હા, ખોટું બોલો, મને દાદા બધું કીધું.
આમ જો, તું આજ અગિયારસ રહ્યો છો કે નાસ્તો ખાઈ લીધો કોઈનો?
સફરજન ખવાય તો ખાતો.
હા. હું
મસાલો.
જો દે તો.
મૂકી દે કા ધમ નીલું.
હા હા, મૂક દે નો
હાલો, મારી ચા વહી ગઈ. આ છે ને તપેલી આમ ગંદી થઈ ને મને જરાય ન ગમે, પણ હવે તો શું કરવું? ચાલો, જો હોલ થઈ ગયો ચોખ્ખો અને મમ્મીની સાડીઓ ને બધુંય સકેલાઈ ગયું. તો હવે છે ને આપણે એને મૂકી આવી. મમ્મી એનો કબાટ ગોઠવી દે. ગમે ને બહાર જઈને એટલે કબાટ તો આખો મેસી થઈ જાય હો, પણ બધુંય પછી છે ને ગોઠવવું પડે સરસ. અલ્યો તમારી સાડીઓ.
આમ જોવો, અહીંયા ખમદાણ છે કપડાની.
તઈ આમ જો, લગ્ન એક દી હોય પણ આ બધું કપડાં અને ઈ જ બહુ અઘરું છે.
એક દી લગન ને
ઇસ્ત્રી કરીને જોઈ મૂકી દીધી ઠરવા, અને હવે મમ્મી બધું મૂકી દે ને હું થોડુંક વાળી નાખું, દીવાબત્તી કરી નાખું ને એવું બધું કરવી હવે. કાં ધર્મભાઈ?
તઈ શું કરું?
ઓલા મોલા પેરી ગેડી થઈ.
એ જો મોજા પહેરીને ક્યાં છે?
તમે આમ દેશમાં રહેતા પણ હવે આમ ગમે કે ન ગમે?
નો ગમે, હાઈન પડે ને નો હોરું.
પેલા ભલે ને રહ્યા હોય કા.
જિંદગી કાઢી પણ હાઈન પડે. હવે માણા નહીં ને એટલે નો હોરું.
હા,
માણસો હોય તો તો હોરું. માણા બધું અહીંયા બબે જણા હાઈન થાય તો હામ નવરા નવરા હાથ વાગે.
ગવટિયા વૈધા હશે હવે.
હા, હાથ થાય તો હાવ નવરા નવરા.
ન્યા વેલા નવરા થઈ જાય કા?
અહીં 7 વાગ્યા તો ધબડકો મંડે પડવા. અટાણે ખાવા મંડે બે હાલો એમ કે
ઉભો તો પડવા મળે, અંધારું થઈ ગયું છે
હમ
ખાવાનું થઈ ગયું,
તાર.
તો એ તમે દિવાળીએ ગયા તો ઉનાળે ને એમ ગયા હોય તો હોરવે જ નહીં.
ખાવાનું થઈ ગયું. તો તો હાવ ન હરવે.
કાંઈ નહીં, બીજું હું હવે ન ગમે આપણને. હવે કેટલા વર્ષથી અહીં રહેતા હોય ને એટલે હવે ન ગમે.
તો તાર પપ્પા કે મારે તો કે સલો પૈણી દે તો આવી આવ ને ગો.
અમાર મારા પપ્પા મારા મમ્મીને એમ કે દેહ મારે વહી જાવ. મારી મમ્મી કે તમારે જવું હોય જાવ, મારું જ નામે નહીં લેતા.
પણ હું દેહમાં તો
મને ન ગમે હો. આમ ગમે બહુ, પણ આમ રાત પડે ને મેરેજ ફંક્શન ને એવું હોય તો ગમે. આ જો બાજુવાળાના લગ્નમાં ગયા હતા ને તો ગમ્યું. બાકી તો આમ બેસવાનું હોય ને તો મને રાત પડે ને સુરત સાંભળે, ખબર નહીં કેમ અંધારું થાય ને એમ સુરત સાંભળવાનું શરૂ થઈ જાય, એટલે રાતે ન ગમે આપણને.
આ નીકળી.
ચાલો આપણે આપણા કપડાં મૂકી દઈએ ને. જો અમારી રૂમમાં તે કપડાં નીલભાઈ આવ્યા હતા તો એના ને બધા સકેલીને પડ્યા છે. હવે ધર્મભાઈને ઘોડીઓ મૂકી દીધું, જો ગોદડીમાં સૂઈ જાય છે. ચાલો એ બધું મૂકી દઈએ હવે. તુરિયાનો સંભારો બનાવવાનો છે અને માવો લાવ્યા હતા ને તો એ ખમણી નાખ્યો છે. હવે એનું કંઈક બનાવશું, પેંડા કે એવું કંઈક. કા?
હમણાં હમણાં.
ચોકડી તો હથોડીની કેવી કરી નાખે એની.
અરે વાહ.
આ ખાઈ.
જો મમ્મી અહીંયા બનાવે છે પેંડા. માવો લાવ્યા હતા પછી પેંડા તો બનાવવા પડે ને કા?
તઈ શું કરું?
ચાહણી લઈને બનાવો છો?
ચાહણી હોય આમ.
ઠીક. માવો જો મેં ખમણી દીધો તો અને હવે એ ચાહણી લઈને બનાવે છે, જોઈ. અને મેં જો અહીંયા બનાવી દીધી છે મસાલા ભાખરી. મારા નીલને અગિયારસ છે તો હું ફરાળી ભાખરી બનાવું ને એમાં અજમા અને આવી રીતે બધુંય નાખી દઉં, બહુ મસ્ત લાગે. અને આમેય તે શિયાળામાં શરદી જેવું હોય ને તો આવી ભાખરી ખાવા થાય, બહુ જ સરસ લાગે. એટલે મેં આવી યલો ભાખરી બનાવી દીધી છે. પેંડા બની જાય પછી આપણે બતાવીએ. હવે પેંડાની રેસીપી શેર કરવાનો તો કઈ ટાઈમ ન રહ્યો કા, નહીતર વળી શેર કરો.
ખાંડ નાખીને પાણી નાખી દેવાનું.
એટલે પાણીને ખાંડની ચાહણી લેવાની ને પહેલા, પછી
હા, પછી હવે જો નાખવો જ છે આગળ ભૂકો.
તે નાખો પછી જોઈએ. હવે ચાહણી કેટલા તારની કરવાની?
એક.
એક તારની જ લેવાની.
જરીક બાકી છે.
પેંડામાં જ પછી બહુ કઠણ ન હોય ને, નહીતર પછી પેંડા ઓલા થઈ જાય કડક.
આમ જો, પંખા ફીકો રૂંડા
આવી જ ગઈ છે જરીક રહી. જામ પીપું લાંબી લાંબી થઈ ને.
એ કાંઈ નથી.
કેવું છે?
માવો ગળી ન જાય ત્યાં સુધી હલાવવાનો ને.
હમ.
થોડીક લાવો, હું લઈ લઉં.
તાર ડીશ લઈ જાય જા.
હવે તમે ઉતાર લેશો ને વિડીયો, ખાવા બેસી જાય હો.
હવે ઉતરી ગયો, હવે બંધ કરી દે.
ગેસે બંધ કરી દીધો.
હા,
બસ.
ઠીક, તઈ હું માવો તો કાચો ન રે.
લાય નથી દેવી.
હજી પાકે નહીં. આજ તો પેલું ગરમ હોય, ચાહણી ઘડીક રહીને કરવાનું.
મારે નથી ખાવી.
મારો ચા જો.
લાવો ને તો.
મારે નથી ખાવી.
ખાવા દે ની, દે ની, ભલે ખાતા.
આ હલાવ્યા જ કરવાના એમ ને, એટલે કડક થઈ જાય ત્યાં સુધી.
કઠણ બકણ. હમ.
ગેસ ચાલુ રાખવી તો કઠણ થઈ જતું હશે ને?
તો તવલું આ સાણી વધારે આવી જાય.
એમ તો આ તીનનું હોય એટલે બહુ ગરમ હોય.
પણ અહીંયા જતા કેટલું ગરમ હોય.
કાંઈ નહીં, ચાલો હવે અમારી આ ભાખરી ઠરી જાય ને તો નહીં ભાવે, પેલા આ ખાઈ લઈ પછી પાછું બતાવું તમને. જો હવે મસ્ત અમારા પેંડા થઈ ગયા. ગેસ ચાલુ કરીને માવાને પકવો હો, એ પકવવો તો પડે જ, જો તો મસ્ત કણી કણી પડે. હવે પછી મસ્ત ડુબાકિયા બોલવા માંડ્યા, હવે બંધ કરી દેવાનું કા?
હવે જરીક રહી.
પેંડો બની ગયો.
બને છે બાપા, બને છે.
અમે
હા, ટી શર્ટ ન કહેવાય, સ્વેટર કહેવાય. શું કહેવાય? અરે વાહ, આ ભાઈને છે ને પેંડા બહુ ભાવે. ક્યારનો મમ્મીને પૈસા પૂછ્યો, પેંડા આપો ને, પેંડા આપો ને. ઠરવાય નહીં દે એવું લાગે છે મને હવે. હવે પાછળથી તો અસલ નાનો બાવો લાગશો. હવ જો અમારા પેંડા સરસ મજાના અહીંયા બની ગયા છે, તમને દેખાતા હશે. ત્રણ થાળી ભરીને જો અહીંયા બની ગયા મસ્ત મસ્ત પેંડા, સરસ મજાના. જો એક, બે ને ત્રણ થાળી. મારા ને મમ્મીના બેયના હાથ છે ને ગંદા હતા, એટલે પછી વાળતા હતા ને ત્યારે કઈ વિડીયો શૂટિંગ કે એવું કઈ ન થયું. એટલે મેં કીધું કાંઈ નહીં, ચાલો વળાય છે ને પછી જ બનાવી દઈએ. સાદું સિમ્પલ ઢાંકણું હતું ને, જો આવું આવું ઢાંકણું હતું ને, એનાથી પછી છે ને
પંખાનો ઈ ઉતાર. મેં પંખો લીધો.
ક્યાં બતાય?
લો પાછળ.
અરે વાહ,
ઓલા દુકાન ઉપર ને બધે ફેરવતા હતા, મેં એવો લેવો હતો.
એવું થયું ને. અમાર નીલનું જો આ સ્વેટર છે. નાના ભાઈ હોય ને એને મોટા ભાઈની બધી વસ્તુ ચાલે. કેનેડાથી અમારે એક જેઠ છે ને એ લાવ્યા હતા, તો એવું ને એવું છે. તો નીલનું હતું ને, તો મેં કીધું કાંઈ નહીં, આ નહીં તે ચાલશે તો ખરા જ તે. એટલે મસ્ત જો આવું ઢાંકણાથી છે ને પછી બીબા પાડી દીધા.